નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર હસમુખસિંહ રાઠોડ, ગામ અસારડી. આજે આપણા ઘરે કાલોલ જીઆઈડીસીની Setco કંપનીના લગભગ બસો થી ત્રણસો કામદારો આપણા ઘરે ન્યાય માટે આવ્યા છે. હવે આપણે તેમને લાઈવમાં પૂછીએ શું એમનો પ્રશ્ન છે, શું એમની માંગ છે અને આ કંપની કઈ રીતના આ લેબરોનું શોષણ કરે છે તે આપણે જાણીએ આજે.
મારું નામ છે જગદીશસિંહ ગણપતસિંહ.
બરાબર.
હવે અમે એ લોકોની જોડે માંગ માંગી કે અમારો ગ્રેડેશન, અમારો પગાર, અત્યારે અમે ઓપરેટરનું કામ કરી રહ્યા છે, અમારા લોકોને એક હેલ્પર તરીકે અમને રેટ મળે છે.
હમ હમ
અને બીજી વસ્તુનું છે કે અમને કેન્ટીનમાં બી ખાવાનું અનલિમિટેડ મળતું નથી.
હમ
પછી અમારે ગ્રેજ્યુઇટીના હકદાર છે અમે, અમને ગ્રેજ્યુઇટી બી નહીં મળતી અમને.
હમ હમ
અને મેઇન પોઈન્ટ એ છે કે એ લોકો ટાર્ગેટ બનાવે છે એકબીજાને કે એમ કઈ આ લોકોને કાઢી મૂકવાના.
હમ
અને અત્યારનો અત્યારનું પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે અગિયાર મહિનાનો કરાર ઉભો કરી દીધો છે એ લોકોએ, અને બધાને જૂનાને બધાને કાઢી મૂક્યા છે.
હમ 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 હમ
અને અત્યારે આ બહાર બધા અત્યારે બહાર જ બેઠા છે.
હમ હમ
ત્રણ દિવસ ચાર દિવસથી આવું ચાલી રહ્યું છે.
બરાબર. તમારે પગાર સ્લીપ કેવું કે આપે?
આ પગાર છે બાબા.
પગાર સ્લીપ આપે. હવે તમારા કંપનીનું આખું નામ જણાવજો અને લોકેશન જણાવો, કઈ જગ્યા છે આ company?
Setco auto system private limited, Setco Boru turning છે ને, ત્યાં ત્યાં આવેલી છે.
હમ હા. હમ હમ કાતોલ કાતોલ.
હા,
શું નામ તમારું?
દિલીપસિંહ પ્રતાપસિંહ.
બરાબર. શું માંગ સાથે અને કેટલા દિવસથી તમે કંપનીના ગેટ પર જાઓ છો રજૂઆત કરવા માટે અને કંપનીના મેનેજમેન્ટ સાથે કે અને કંપનીના મેનેજમેન્ટનું શું કેવું છે તમને જણાવો.
ચાર પાંચ દિવસથી અમે ચાર દિવસથી જઈએ છે, પણ કોઈ અમને જવાબ આપતા નહીં.
હમ બરાબર.
અને હવે એવું કહે છે કે જે જે આગળ પડતા જે થયેલા ચાર પાંચ જણા, એ લોકોને કંપનીમાં લેવામાં આવે નહીં.
હા. હમ હમ મતલબ આગેવાનોને દબાવવા માંગે છે એ લોકો, દબાવવાનો પ્રયત્ન કરે છે એ લોકો.
દબાવ દબાવવા માંગે છે.
બરાબર. શું આગેવાનો શું કહે છે એ લોકો?
એ લોકો એવું જ કહે છે કે અમને તમે લોકો જવા દો આ બધા લોકોને, તમે શું લા તમે આ કરો છો, બધું પેલું કરો છો, તમે સાઈડ પર ખસી જાઓ.
હમ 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 બરાબર. મતલબ જે લડવા તૈયાર થયા, જે આગળ મતલબ સેનાપતિ બન્યા, જે આ આખી સેના ઊભી થઈ, મતલબ આજે કંપનીના લડત માટે તમારી જે માંગ સાથે કંપની સામે ઊભા થયા, જે આગેવાની કરે છે, તેઓને દબાવવાની પ્રયત્ન કરે છે અને દબાવવાની દબાઈ દબાવવાની સાથે આ બધા કામદારો કે એમને જવા દો ને તમે શું કરો લડો છો એમ કેવું માંગતા છે.
હા, એ એવું કહેવા માંગે છે. અને બીજી વસ્તુ કે અમને અંદર પ્લાન્ટમાં બી કામનું પ્રેશર હોય છે, પ્રોડક્શન બાબતનું.
બરાબર. હમ હમ
દાબ ધમકાઈને પ્રોડક્શન કરાવે છે.
ધાક ધમકી આપીને.
હા, દાબ ધમકી આપે છે કે ભાઈ ચાલ તું આટલું પ્રોડક્શન કર ને કે તું કાલથી નોકરી ના આવીશ, આવું બધું બોલ્યા કરે છે.
બરાબર. મોડે મોડે જ કે કાલથી ના આવતો.
હા, મોટા પર જ કહે છે એ લોકો. મેનેજમેન્ટ કશું બી આપણે કમ્પ્લેન બી કરીએ ને તો આપણને ફસાવા માંગે છે.
હમ બરાબર. કઈ બી ફોલ્ડમાં લઈ લેવાના ને.
કઈ બી ફોલ્ટમાં લઈ લેવાનો.
હમ હમ હમ
વચ્ચે મારી મેટર થઈ હતી એક સિક્યુરિટી લેડીઝ સાથે, જ્યારે મેં કંપનીમાં નાસ્તો લેવા બહાર ગયો હતો હવે અત્યારે એવું છે કે કેન્ટીનમાં જમવાનું બી સારું નહીં મળતું.
હા હા હમ
નાસ્તામાં આવે છે બે ભજીયા આવે, ત્રણ ભજીયા આવે અને એની અંદર બધું ઘણું બધું ખરાબ હોય છે.
હમ હમ હમ
અમને બટાકા પૌવાની અંદર હાંજનો ચાવલ બી નાખેલો હોય છે, મિક્સ કરીને બધું આવે, વાસી ખાવાનું આપે છે.
હમ મિક્સ મિક્સ હોય છે, મતલબ વાસી ખાવાનું, વાસી ખાવાનું કેન્ટીનમાં.
અને આ રીતનું હમણાં અમારી ઉપર શોષણ કરી રહ્યા છે.
હમ
અમારી માંગો ઘણી બધી છે,
બહારથી નાસ્તો બિલકુલ.
હમ
પણ અમારી માંગો એક બી સોલ્યુશન આવતું નથી.
બરાબર.
અમને એ બી કહે છે હો જાયગા હો જાયગા, ચાર પાંચ મહિના થઈ જાય.
હમ
પછી અમે કહેવા જઈએ, અમે મિટિંગ બી માંગીએ તો અમને મિટિંગ પણ નથી આપતા અને અમારી માટે ગેટ પાસ બી બંધ થઈ ગયા છે.
ચાર પાંચ મહિના થઈ ગયા. બરાબર બરાબર. તમે આ બધા જો બધા કોન્ટ્રાક્ટના જ છો?
આ કોન્ટ્રાક્ટ છે.
શું નામ છે તમારું?
મારું નામ મહેન્દ્રસિંહ પર્વતસિંહ પરમાર છે.
હા, બોલો મહેન્દ્રસિંહ, શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે અમે આટલા વર્ષથી નોકરી કરીએ છીએ અને કન્ફર્મ કન્ફર્મ કરવાનું કોઈ વાત કરતા નથી.
કેટલા કેટલા સમયથી નોકરી કરો તમે?
સોળ વર્ષથી હું નોકરી કરું છું.
સોળ વર્ષથી સેટકોમનો.
હા, સોળ વર્ષ.
અને ગ્રેજ્યુટી બેજ્યુટી મળી છે તમને કશું?
ના, કઈ નથી મળ્યું,
મતલબ કઈ મતલબ કોઈ બી જે મળવા પાત્ર હોય કે જે બી લાભો, કોઈ લાભ નહીં?
કોઈ લાભ નથી મળ્યો અત્યાર લગી.
બરાબર. અને શું બીજી શું માંગ છે તમારી?
બીજું કે આ અમે પેલા કેન્ટીનમાં આપણે ના કંઈક જવું આવું હોય તો ગેટ પાસ લેતા, ગેટ પાસ બિલકુલ બંધ કરી દીધો છે. અને જેને જરૂર હોય ઇમરજન્સી ગેટ પાસ આપે તો બે કલાક ત્રણ કલાક એમની પાછળ જ ફરવું પડે છે.
ગેટ પાસ બંધ કરી દે. બરાબર.
તો ગેટ પાસ લેવાનો મતલબ જ નહીં રાખતા હવે.
સમય જ નીકળી જાય તમારો જે કામ હોય.
એક ભાઈને વચ્ચે ગેટ પાસ જોઈએ તો દોઢ કલાકે ગેટ પાસ લઈને સાહેબ ઓન પડે તો અહીંથી તઈ સહી કરાવવા મોકલે, પછી આની સહી કરાવે, એવી રીતે દાડો પૂરો કરી દેશે.
હમ બરાબર.
આ બેન
બોલો બેન, શું નામ છે તમારું?
મારું નામ રેખાબેન કિરીટસિંહ પરમાર છે.
હા, શું માંગ છે તમારી કંપની સાથે?
અમારે બસ એટલું જ કહેવું છે કે અમને ઓપરેટરનું કામ કરીએ બરાબર, તો અમને હેલ્પરનો રેટ કેમ આપે છે?
હમ
અમને થોડો રેટ વધારીને આપો.
હા
ઓપરેટરનો એવું નહીં કહેતા કે અમને પંદરસો સત્તરસો રૂપિયા આપો, પણ મોંઘવારી પ્રમાણે અમારો થોડો રેટ વધારી આપો એમ.
હા બરાબર છે. તમારી પગાર સ્લીપની અંદર શું મેન્શન હોય છે?
અને જે
અનસ્કિલ હોય છે, સ્કિલમાં આવો છો, શામાં આવો છો તમે?
સ્કિલમાં
સ્કિલમાં આવો
સ્કૂલમાં, હા
હમ રેટ
તો સ્કિલમાં રેટ વધારે હોવો જોઈએ ને,
હા
વધારે હોવો જોઈએ.
તો તો પણ એ લોકો નહીં આપતા એ રીતે.
હા,
આ
કેટલો આપે?
જે નવા છે એમને ને જૂના છે એમને બધાને સેમ જ આપે છે.
લોકોએ ડિફરન્સ રાખ્યો, વીસ ત્રીસ રૂપિયાનો ડિફરન્સ રાખ્યો છે.
હા, મતલબ કોઈ પગાર વધારો છે સરકારના ધારાધોરણ મુજબ કોઈ બી કંપનીની અંદર લાગતું નહીં કે કોઈ એ રીતે પગાર તમને ચૂકવતા હોય એ રીતે.
હા,
બરાબર. બીજી શું માંગ છે તમારી?
જે જૂના છે એ લોકોને કન્ફર્મ કરે, એના બી અમે હકદાર છે.
હા
જેટલું મેનેજમેન્ટ માંગે છે એટલું પ્રોડક્શન અમે કાઢીને આપવા તૈયાર છે, પણ અમારી આટલી માંગ પૂરી કરે તો.
હા હા.
કેટલા વર્ષ થયા તમારે?
તમે કેટલા વર્ષથી?
મારે સાત વર્ષ થયા.
સાત વર્ષથી છો.
હા, હમ,
સાત વર્ષ થયા. અત્યારે છૂટા કરી દીધા.
હા.
બોલો, શું છે આ રીતે આ ધાક ધમકીને આ બધું ચાલે છે આજે Setco ઓટોમોબાઈલ? દર વર્ષે આપણે જોઈએ છે કે દર વર્ષે આ લોકો ચારસો પાંચસો ની સંખ્યામાં આ લોકો ધરના કરે છે અને એ લોકોની દર વર્ષે દસ દસ માંગો હોય છે. તો કંપની કંપનીને ખબર જ નહીં પડતી હોય કે આ રીતે આ જે માંગ કરે છે તો એ લોકોને ખબર નહીં પડતી હોય કે આ કામદારોને શું જોઈએ છે, શું નહીં, ને શું ધારાધોરણ મુજબ સરકારે શું હાલવું જોઈએ અને શું મળે છે ને આપવું જોઈએ, એમને ખબર નહીં પડતી હોય કે કંપની નફટ બની ગઈ છે આ પંચમહાલની બધી.
હવે આપણે પેલા કહીએ કે જેમ જગદીશભાઈએ કીધું કે જે કેન્ટીનમાં ખાવાનું વાસી આપે છે, તો સાલાઓ ફેક્ટરી ઇન્સ્પેક્ટર એ પણ હપ્તા લઈ રહ્યા છે એવું લાગે છે કે એમની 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 રહેમ હેઠળ જ આ વસ્તુ ચાલી રહ્યું છે, તો જ આ કેન્ટીનમાં વાસી ખાવાનું મળે.
હમ એ ચોર જ હશે, ચોર જ હશે બી. હમ હમ હમ
પ્લસ બીજી વાત એ છે કે જે આમનો ચૌદ વર્ષ થયા, અમુક અમુક કામદારોને ચૌદ વર્ષ થયા છે, અમુકને દસ વર્ષ થયા છે, અમુક પાંચ વર્ષ, એવા બધા છે, બરાબર.
હા હમ હમ
તો આજે પાછળના આયેલા તેમને કન્ફર્મ કરવામાં આવે છે અને આ લોકો આટલા જૂના હોવા છતાં કાયમી ધોરણે રાખવામાં નથી આવ્યા નથી આવતા.
હમ હમ
તો અમે આ Setco ઓટોમી ઓટોમોબાઈલ કંપનીને કહેવા માંગીએ છીએ કે અડતાલીસ કલાકનું તમને અલ્ટિમેટમ આપીએ છીએ અમે, પછી અમે કાયદાકીય સંવિધાનની દ્રષ્ટિએ તમારે તમારા ગેટની આગળ આંદોલન ગાંધીજીના માર્ગે કરશું અને ન્યાય લઈને રહેશું.
મોટી
શું કહેવું તમારા બધાનું? તમે બધા લડવા તૈયાર છો ને?
હા, તૈયાર છે.
કંપનીની હવા કાઢી નાખશું આપણે, બરાબર?
આવા હા હા હા
પણ તમારી એકતા, બરાબર.
હા, એકતા અમારી પૂરી પૂરી એકતા રહેશે અમારી.
હવે આપણે જો કંપનીને આપણે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપીએ છીએ આ ફેસબુક લાઈવના માધ્યમથી, અને તો અડતાલીસ કલાકની અંદર તમારી માંગ સ્વીકારવાના તમને તમારી જગ્યા પર પરત લેવામાં ના આવે તો આપણે કાયદાકીય પહેલા લેબર કમિશનરમાં ફરિયાદ દાખલ કરશું અને પછી ગાંધીજીના માર્ગે આંદોલન પર બેસશું, બરાબર ને?
બરાબર બરાબર.
આમાંથી જે પણ કઈ બીજી કઈ સમસ્યા હોય, જેને બોલવું હોય જે વિડીયોમાં, એ આગળ આવી જાઓ.
બસો મારા બદન બોલો.
કોને બીજી શું તકલીફ છે? તમારી તમારી માંગો જે છે તમે વિડીયોના માધ્યમથી કહેશો તો જ લોકોને ખબર પડશે કે કંપનીમાં આ રીતે ચાલી રહ્યું છે. હા
અમારી જગ્યા કેટલી લેડીઝોને ભરતી કરીને કાલે ત્રણ ચાર વાન ભરીને લઈ લીધી છે એમને, અમારી જગ્યા પર એમને લઈ લીધા છે.
હા બેન, બરાબર બરાબર.
અને અમને એવું કહે છે કે હવે અગિયાર મહિનાના કરારે અમે તમને લઈશું એમ.
અગિયાર મહિનાના કરાર.
જે રેગ્યુલર લેવાના ને એ અમે નહીં લઈએ એમ કે.
હા હા બેન, શું નામ તમારું?
તો પછી રોકડા પૈસા આપીને કામ કરાવડાવ્યું છે. જે લેડીઝો કરવા ઈચ્છા માંગતી નહીં તે છતાંય બળજબરી એમને કરાવડાવ્યું છે કામ એ
બીજી લેડીઝો લાગે.
બરાબર.
લોકોએ.
અમને પચાસ રૂપિયા આલતા શું થાય છે કંપનીને?
અમન જે વધારો, જે અમારો હક છે વધારાને, એ તો અમને વધારે આપે કે નહીં? નહીં બૂટ આપતા મહિનામાં, વર્ષની અંદર તો બૂટ અમારા હોઈએ કે ના હોઈએ?
હમ બે વર્ષ થઈ ગયા.
બે વર્ષ થઈ ગયા પણ બૂટ નહીં, એપ્રોન નહીં, કશું આપતા નથી એ લોકો.
હા. હમ હમ
કે છતાંય અમે એવી રીતે ચલાવી લે છે ને અમે અમારા ખુદના ખર્ચે અમે પહેરીએ છીએ પછી બૂટ એવું લઈને.
બરાબર. શું નામ બેન તમારું અને કેટલા સમયથી નોકરી કરો છો?
અંજના, મારે બે વર્ષ પૂરા થયા છે.
બે વર્ષ થયા.
હા,
બેન બોલો તમે, શું નામ તમારું? હા, શું શું માંગ છે આપણી તમારી?
અમે અમે એપ્રન માગીએ અથવા ગમે તે બીજું કશું કહીએ તો અંજુલા મેડમને તરત એવા સિફારસ કરે અને પછી અમોને આઈને ધમકાવે કે તમે આવી રીત કેમ કરો છો, અમને પૂછ્યા વગર કેમ ધંધા કરો છો, આવું બધું તમારું નહીં ચાલે, એવું ચાલુ હોય તો ઘેર રહો.
હા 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 મતલબ પ્રેશરાઇઝ પ્રેશરાઇઝ કરે છે બધાને.
પ્રેશર આપે આપણને
હમ હમ
તમારે કામ કરવું હોય તો આવો અને ના કરવું ના થતા ને
તો ના આવશો.
હા,
તમે આવશો જ નહીં, એવું ચોખ્ખું સુપરવાઇઝર અમને ધમકી આપી દે.
મોડે મોડે ધમકી જ આપી દે.
હા, ધમકી આપી દે છે.
કે આપે ને એવું હોય ને તમે કશું કહેવા જઈએ તો સુપરવાઇઝર એવું કે તમે ઘેરથી જ ના આવશો, કાલથી તમારી જરૂર નહીં, તમારા
હા હા
બસ એવું ચોખ્ખું કહી દે.
જગ્યાએ બીજા બહુ લેડીઝો આવશે, એવું કરીને અમને પ્રેશર આપે.
હા હમ
અને અમે અત્યારે હમણાં હવારમાં અમે હાલમાં ગયું તો અમારો જે સુપરવાઇઝર હતો અમે પૂછ્યું પેલા જે ચોટીવાળા
બેસી જાઓ, બેસી
હા હા
એમણે એવું કીધું કે તમે આ જયશ્રી વાળા કોન્ટ્રાક્ટ કોણ છે તો ભાઈને બોલાવો, લઈ લો લેડીસો.
હા હા
તો અમને ભારીને અવરા ફરી ગયા. અમે પાંચ પાંચ છ લેડીસો છે, સાત લેડીસો, અમને ભાઈને સપોર્ટ આપે તો શું અમે ગુનો કર્યો?
હા હા બરાબર છે, બરાબર છે.
હે, અમે
અને આપણા હક માટે લડવું એ આપણા બંધારણના સંવિધાનની અંદર લખેલું છે અને બધાએ લડવું જોઈએ.
અમે જૂના છે, અમે જૂના છે તો છતાંય અગિયાર મહિનાના કરાર ઉપર અમે શું કરવા નોકરી જોઈન કરી?
બરાબર છે, બરાબર છે.
અમે રેગ્યુલર રહેતા રહી રહેતા હોય ને તો અમે જવા તૈયાર જ છે. અમે કોઈ
તમારી જે આ મહિલાઓ છે, જે માતા બહેનો છે, એમાંથી કોઈને કોઈ પરમાનન્ટ કરે છે કંપની લેટર થ્રુ? એવું કશું જ નહીં? જે આ બેન જે ખાસા સમય દસ દસ વર્ષથી પાંચ પાંચ વર્ષથી નોકરી કરે, મતલબ આ લોકો દર વર્ષે અગિયાર અગિયાર કોન્ટ્રાક્ટમાં ચેન્જ કરીને આ લોકો તમારી પગાર સ્લીપ એ કરી દીધા હશે અને તમને કોઈને પરમાનન્ટ કરતા નથી.
કોઈને
બસ ખાલી લાલચ આપે, સબ હો જાયગા, સબ હો જાયગા, પણ કશું થતું નથી.
હા, મેનેજમેન્ટ મેનેજમેન્ટની અંદર મેનેજમેન્ટની અંદર એચઆર ને એ બધા કોણ છે કે જે આ રીતે આ કરતા હોય?
વર્ષોથી રહ્યા છે.
કોઈ નામ હોય જણાવો. જે અંદર કોણ છે? આ અંજુ મેડમ કે શું નામ છે એમનું? અંજુલા મેડમ છે. કેટલા સમયથી અંજુલા મેડમ એચઆર છે?
આજે બે વર્ષ.
બે વર્ષથી. અંજુલાબેન એચઆર, તમે સાંભળી લો આ લોકોની જે બી વેદના છે, તેમની સમસ્યાને સમાધાન અડતાલીસ કલાકમાં લાવો, નહીં તો તમારી જે Setco ને એટમોડી ઓટો કોઈ કોઈ કંપનીમાં તમે એચઆર ની નોકરી કરવા લાયક નહીં રહો, એટલું યાદ રાખજો મેડમ. બરાબર? આ તમારા વિડીયોના માધ્યમથી અમને તમને ખુલ્લી ચેતવણી આપી દે છે. પછી એવું ના કહેતા કે પછી અમને કોઈ કીધું નતું. આ તમામ કામદારોનો આ આ વિડીયો એક સબૂતી છે કે જે તમારી સાથે માંગ કરી રહ્યા છે અને ઘણા સમયથી કેટલા ચાર દિવસથી આ લોકો સતત તમારા ગેટ પર આવે છે, તમે એમની સાથે મુલાકાત નહીં કરતા, ઉપરથી દાદાગીરી કરો છો અને કોઈને લેવામાં નહીં આવે, કાઢી મૂકીશું નામ તેમ એ બધું. આ બધું શું છે? તમારા ઘરના કાયદા લગાવો છો તમે. પછી કહેતા નહીં કે પછી આ સર્વ સમાજ છે ને આવું કરે તેવું કરે છે. અને જે દિવસે મહિપતસિંહ ચૌહાણ આવી ગયા ગેટ પર તો પછી કહેતા નહીં કે પછી અમારી કંપની બંધ થઈ ગઈ, તાળા વાગી જશે, એટલું યાદ રાખજો. અને આ તમામ લોકો ટૂંક સમયની અંદર કંપનીના ગેટ પર બેસે એ તમે કંપનીની ધ્યાન રાખજો. અડતાલીસ કલાકનો સમય આપે છે, તમામની સાથે તમે સંપર્ક કરો અને જે બી એમની માંગ હોય એ સ્વીકારી લો. બરાબર? બોલો, શું કહેશો તમે?
હવે એ અંજુલા મેડમનો એવો ત્રાસ છે કે બે વર્ષથી એ આવી છે અહીંયા નોકરી પર, મેડમ આવ્યા છે.
હા હા હા,
એ મેડમે નવા નવા એમના ઘરના રૂલ્સ બનાવ્યા છે, ઘરના કાયદા બનાવ્યા છે.
ઘરના કાયદા બનાવ્યા છે. હમ
ઘણા બધા લોકોને પ્રેશર આપે છે, લેડીઝોને આપે છે, જેન્ટ્સને આપે છે અને ઘણા બધા એની અંદર ઇન્વોલ્વમેન્ટ એ કરે છે.
હમ હમ હમ
અને આપણી જોડે કોઈ, મેં ગઈકાલ મારી જોડે મેં મિટિંગ માંગી, મને મિટિંગ ના આપી, જગદીશ કો મત બોલાવો, ચાર માણસને બોલાય અને વારા પરથી એ લોકોની મિટિંગ કરી ને કોઈ એનો કોઈ આ નિકાલ આવ્યો નહીં.
હમ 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 હમ
આજે ત્રણ ચાર દિવસથી અમે બહાર બેઠા છે, અમને કોઈ રિસ્પોન્સ સારો નહીં.
હમ હમ હવે આપણે કોઈ મીટિંગની જરૂર નથી, એમની સાથે કોઈ મીટિંગ લેવાની જરૂર નહીં. હવે જે બી મીટિંગ થશે કંપનીના ગેટ પર થશે અને નીચે બેહાડીને, આ બહેનો જેવી બેઠી છે ને નીચે, એ રીતે જ નીચે બેહાડીશું, તાપમાં જ બેહાડીશું એને અને
આજે આજે તાપમાં તાપમાં બેઠ.
બસ બસ આવું જ જોઈએ.
નીચે જ સોલ્યુશન લાવીશું. બરાબર? નીચે જ બેસાડીશું એને. બરાબર? અડતાલીસ કલાકનો સમય આપે છે બાપુ, બરાબર છે?
ના ના
આ કંપનીને અડતાલીસ કલાકનો સમય આપે છે, બરાબર? અને નીચે આપણી જોડે જ આ માતા બહેનો જે તાપમાં આ રીતે બેઠી છે, અત્યારે બપોરના બે વાગ્યા છે, એક વાગ્યો છે, બરાબર? આ તાપમાં જે રીતે બહેનો જે વેડફી રહી છે ચાર દિવસથી સતત ભૂખ્યા અને ભૂખ્યા ને તરસે, બરાબર, ખાધું ચાર દિવસથી આ લોકો જમે, એ તમામને નીચે બેહાડીશું, આખું મેનેજમેન્ટ નીચે બેહાડીશું અને પછી જે બી સોલ્યુશન આવશે એ આવશે, ત્યાં સુધી કંપનીના ગેટથી કોઈ હલે નહીં.
ચાર દિવસથી ખાધું પણ નથી, જમ્યા પણ નથી. ચાર દિવસથી ચાર દિવસથી નાસ્તો કરી કરીને અમે ગેટ પર બેસીએ છીએ. હા હા, બરાબર.
બરાબર છે?
અને લીધા પછી જવાબદાર બી એમની જ રહેશે,
હવે આપણે જો
હા હા હા, બોલો.
કાઢવામાં આવે નહીં. બસ અમને રેગ્યુલર લઈ લે અને પછી ધાક ધમકીથી બી અમને કાઢવામાં આવે નહીં, બસ એવી રીતે કરવું જોઈએ.
હા, બરાબર. હમ હવે આ કંપની આ કંપની કામદારો બીજી એક માંગ છે કે જે લોકોને કંપનીમાં પરત બી લઈ લેશે અને કઈ બી કંપનીની અંદર પ્રેશરાઇઝ કરશે, કઈ ફોલ્ડમાં લાવશે, તો એની તમામ જવાબદારી અંજુલા મેડમની રહેશે, જે એચઆર છે, બરાબર? એટલે આ લોકોને અંદર લીધા પછી પણ કઈ બી ફોલ્ટ થશે તો પછી એક જોડે બી ફોલ્ટ થશે તો તમામ પાછા ગેટ પર બેસવાની તૈયારી રાખશે, એટલું ધ્યાન રાખજો. બોલો બાપુ.
હવે આપણે તમે બધા કયા વિસ્તારના છો? પંચમહાલના છો ને?
પંચમહાલના જ છે.
તમે કોને મત આપેલા?
ફતેહસિંહ
મિત્રો, આ જે એમના મત વિસ્તારના, આપણે તો આપણે જનતાના પ્રતિનિધિ છીએ, અપક્ષ ઉમેદવાર છીએ,
આપણો બી મસ્તી વિસ્તાર લાગે છે આપણો બી.
અમારો બી મત વિસ્તાર લાગે, પણ હું એમની જે વેદના છે તે સાંભળવા બેઠો છું. પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે આપણે કાલે ઉઠીને સાંસદ સાહેબના ઘેર બેસવાનું થાય તો તમે બધા તૈયાર છો ને?
છે છે
ફતેહસિંહના ઘેર બેહવાનું થાય તો તૈયાર છો ને? બરાબર?
બરાબર.
એટલે આપણે બધાને નોકરીની જરૂર છે, બરાબર? એટલે બધા આ રીતના આપણે લડત લડશું તો આપણને સો ટકા જીત મળશે ને એકતા બધા જાળવીને રાખજો.
કોઈને કશું કેવું છે? કઈ પણ કોઈ બી કોઈને કશું કેવું હોય તો લાઈવમાં આવી જાય. અહીંથી જ ચાલુ કરું. બરાબર. બોલો, શું નામ તમારું? બોલો, નામ બોલો, નામ બોલો તમારું. કેટલા સમયથી નોકરી કરો છો? આઠ વર્ષ કરો. તમારી બી એ જ માંગ છે જે આ લોકોની માંગ?
માગણી એ છે, પણ એ બરાબર છે. અમને સાહેબો છે ને બી ધમકાઈ ધમકાઈને કરાવડાવે છે, પછી પાછા મોજા માગે તે બી નથી આપતા અમને સેફટી.
હા, ધમકી જ આપે છે, ધમકીઓ જ આપે. ફૂડ સેફ્ટી, ટી શર્ટ બી શર્ટ કઈ જ નહીં, કેન્ટીન સુવિધા વસ્તુ જ નહીં. બરાબર, કશું વાંધો નહીં, હિંમત રાખજો ને લડતા રહેજો. બરાબર? બોલો નામ. તમારી બી આ જ માંગ છે જે આ તમામની છે? શું નામ તમારું? તમારી બી આ જ માંગ છે?
આ માંગ છે, ફૂલ પ્રોડક્શન કરાવે છે, માણસની કેપેસિટી બહારનું કામ કરાવે છે,
હા,
બહાર કરાવે છે અને ચક્કર બી આવી જાય છે તો બી નથી લેતા થાય છે તો બી.
માણસના હાડકા બી તૂટી જાય ને ચક્કર બી આવી જાય એ રીતનું.
પ્રેશરથી કામ કરાવે છે. માણસની લિમિટ પૂરી થઈ ગઈ છે કામ કરતા કરતા, તો પણ વધારે પ્રેશર છે એ લોકોનું.
બરાબર.
અને જેવા મશીનો ચાલે ને એવા બી નથી ચાલતા, એ બી શાંતિથી એ કરે છે ને પછી પ્રોડક્શન કરાવે કઈથી આપે અમે? બગડેલા મશીનો, બગડેલા આમ જૂના મશીનો છે ને એની પ્રોડક્શન કરાવે છે તો કઈથી આપે અમે?
હમ હમ બરાબર.
અમે ચાલુ હોય તો રનિંગ મશીન હોય તો બી આપીએ અમે.
હમ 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 બોલો, શું નામ છે તમારું? શું નામ? તમારી બી આ જ માંગ છે? બોલો, શું નામ છે તમારું? હા, વિજયસિંહ, તમે ગયા વખતે હતા? ગઈ વખતે જે પેલું યુનિયન થઈ એમાં હતા તમે? ગઈ વખતે જે દસેક માંગ હતી એમાં નતા? ઓકે.
એમાં અમને હે ને ગેટ પાસ લેવા માટે
આગળ પાછળ ફરો તમે.
સાડા દસ વાગે અમે ગેટ પાસ લેવાના ફર્યા ફર્યા, પણ દોઢ બે કલાક નીકળી ગયા હતા, ગેટ પાસ મળ્યો નહીં.
હમ બરાબર. નહીં, બરાબર.
પછી મેં કહું હવે નહીં જોઈતો એમ.
હા હા,
મેં કહું ચાર જગ્યાએ સહી કર.
મતલબ એમની જ દાદાગીરી.
હા,
હવે જાણે માણસને ખરીદી લીધો, ગુલામ બનાવી દો, એ રીતની કન્ડિશન છે તમારી કંપનીમાં.
પેલા બે જગ્યાએ સહી કરે તો ગેટ પાસ મળી જતો હતો.
બરાબર.
અત્યારે ચાર જગ્યાએ જઈએ ને તો બી ગેટ પાસ મળવો અઘરો છે.
હા, ગેટ પાસ તમારો અઘરો છે. બોલો, શું નામ છે તમારું?
યાર પરમાર.
પરમાર. તમારું બી યાદ માંગ છે? બોલો, શું નામ છે તમારું?
સોલંકી પીબી. અમારે બધી આજમાં.
ઓકે, શું નામ તમારું?
રોહિત રોહિત ચૌહાણ.
ઓકે, શું નામ
દેવાંગ પટેલ.
શું નામ તમારું? દશરથસિંહ. તમારે બધાની આ જ માંગ છે ને, લડવા તૈયાર છો ને? બરાબર. હવે આપણે અમને બતાવી દઈશું કે કઈ રીતે આ લોકોને ન્યાય આપે છે અને નીચે જ બેહાડીશું. બરાબર, આપણે જે બોલ્યા છે એ કરવાનું છે, નીચે જ બેહાડીશું જ્યાં સુધી અંદર બોલાય કોઈ મેનેજમેન્ટ સાથે વાતચીત થાય નહીં. બોલો બાપુ.
અત્યારે આ બધા કામદારો સૂર્યદેવની સાક્ષીમાં બેઠા છે અને પ્રકાશમાં બેઠા છે.
હમ
એમને ગરમી બી લાગે છે. હવે આપણા ઘરે એવી છત નહીં કે એમને આપણે એમને છાયા બેસાડીએ, પણ આ તાપમાં બેઠા છે એટલે એમની વેદના છે તો જ અહીંયા આપણે ઘરે આયા છે.
હમ
બાકી આ બધા સાચા જ છે એટલા માટે આયા છે અને આ લડત આપણે બધાએ મળીને લડવાની છે.
હમ
હા, લડવાની.
બરાબર? બાઈક નીચે જ જતા રહો.
બધાને પાણી પીવડાવો. તમામ મિત્રોને આ હસમુખસિંહ રાઠોડના પેજથી હું MANOJSINH RATHOD, તમામને જય માતાજી.
બસ બાઈક બાઈક ઉતારીને પછી
અને હા, તમામને આ વિડીયોને ખૂબ શેર કરવા માટે વિનંતી કરું છું. આ વિડીયોને એટલો શેર કરો કે કાલોલના તમામ જે નેતાઓ હોય, જે તમામ નેતાઓ હોય એમને આ વિડીયો સુધી પહોંચે અને અમે ના ગેટ પર બેસી અડતાલીસ કલાકમાં, એની પહેલા જ અડતાલીસ કલાક અમે ગેટ પર ના બેસી એની પહેલા જો કદાચ નેતાઓ કરી દેતા તો સૌથી સારામાં સારું પંચમહાલ.
આ બધા બાઈકો લઈને આવ્યા
પણ મને લાગતું નહીં કે પંચમહાલનો કોઈ નેતા એવો હોય કે જે આ લોકોના વારે આવે.
કામદારો બધા બાઈક લઈને આવ્યા.
અને અને આ કામદારો તમે જોઈ શકો છો કે આ વિડીયોમાં કે આ તમામ બાઇકો આજે લઈને આવ્યા છે અને તમામ હસમુખસિંહના ઘરે આ વેદના લેવા. કેમ કોઈ નેતાના ઘરે ના ગયા, કેમ કોઈ અધિકારી અધિકારીની કચેરીમાં ના ગયા, કેમ? કારણ કે આ લોકોને એક વિશ્વાસ હતો કે આ લોકો જે નેતાઓને વોટ આપ્યો કે એ લોકો એમના માટે લડવા તૈયાર છે. અને એક આશા છે કે હસમુખસિંહ કે મનોજસિંહ લડીને આ રીતે એમને ન્યાય અપાવશે. બોલો હસમુખસિંહ, હવે
બસ આ લડત આપણે ચલાવવાની છે અને આ કામદારોને ન્યાય અપાવશું. જય હિન્દ, જય ભારત.
જય માતાજી મિત્રો.
વિડીયોને શેર કરી દેજો મિત્રો, જેથી કરી તમારા શેર કરવાના લીધે આ લોકોની રજૂઆત રજૂઆત મેનેજમેન્ટ સુધી પહોંચે,
ન્યાય મળી શકે જલ્દી, રજૂઆત બી પહોંચી શકે નેતાઓ સુધી, મેનેજમેન્ટ સુધી, અધિકારીઓ સુધી, તમામ લોકો સુધી.
તમામ લોકો સુધી. જય હિન્દ, જય ભારત.
જય માતાજી.